Morbi પુલ દુર્ઘટના મામલે સરકારી વકીલની પ્રેસ કોન્ફરન્સનો જવાબ આપ્યો. તેમણે જણાવ્યું કે ભાજપ સરકારે સરકારી વકીલને કેમ આગળ કરવા પડે છે? એમના પ્રવક્તામાં શું પાણી નથી બચ્યું? વધુમાં તેમણે જણાવતા કહ્યું કે પીડિતોની માંગણી છે કે કેસની તપાસ સીબીઆઈમાં કરાવો. પાલિકાના ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ અને કલેક્ટર જે આરોપી બનતા હોય તેને આરોપી બનાવો તથા નોન કરપ્ટ હસમુખ પટેલ જેવા અધિકારીને તપાસ સોંપવા માટે જિગ્નેશ મેવાણીએ માંગણી કરી હતી.
સવાલ એ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે સરકારી વકીલને કેમ આગળ કરવા પડે છે? એમના પ્રવક્તાઓમાં શું પાણી નથી બચ્યું? અને મૂળ વાત એટલી છે કે મોરબીની ઘટનાના પીડિતોનું કહેવું છે, મારું નહીં, પીડિતોનું કહેવું છે કે સીબીઆઈની તપાસ જોઈએ. આ સરકાર અને આ રાજ્યની પોલીસમાં એમને ભરોસો હોત, તપાસમાં ભરોસો હોત, તો પીડિતોએ સીબીઆઈ ઇન્વેસ્ટિગેશનની માંગ ના કરી હોત. બીજું, રાજ્યની સરકારે પોતે જ્યારે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરી, તો જો કોઈ પણ માણસ આરોપી નહોતો બનતો મોરબી નગરપાલિકાનો, તો સ્વાભાવિક રીતે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવાનો પ્રશ્ન નહોતો. હવે તમે જ્યારે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરી એક પ્રકારે એડમિટ કરો છો, કબૂલ કરો છો, તો પછી તમે લોકોને આરોપી બનાવો. ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ, જે પણ માણસો, કલેક્ટર, જે પણ માણસો આરોપી બનતા હોય આરોપી બનાવો, એ પીડિતોની માંગણી છે. સાથોસાથ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવો જોઈએ, એ પીડિતોની માંગણી છે. અને સૌથી મહત્વની વસ્તુ કે વળતર વધારે ચૂકવવું જોઈએ. અને આ વાત અમે જે યાત્રા લઈને નીકળ્યા છીએ એ ફક્ત મોરબીના પીડિતોની નહીં, મોરબી ઝુલતા પુલના પીડિતોની સાથે સાથ અગ્નિકાંડના પીડિતો, શ્રેય હોસ્પિટલના પીડિતો, ભરૂચના પીડિતો, રાજકોટ શિવાનંદ હોસ્પિટલના પીડિતો, હરણીકાંડના પીડિતો, તક્ષશિલાના પીડિતો, આ બધા જ 240 જેટલા પીડિતો ભોગ બન્યા ભાજપના ભ્રષ્ટાચારના પાપે, એ તમામની વેદનાના વાચા આપવા અમે યાત્રા લઈ નીકળ્યા છીએ.
વડોદરાના કરજણ ખાતે ભાજપા દ્વારા પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં